નવરાત્રી આવી ગઈ અને એક વાત યાદ આવી ગઈ. હાલો, પેલા મારા ભાઈબંધને કહી દઉં બધાયને. શું કે ભાઈ, મજામાં બધાય?
હા હો.
તો ભાઈ, મારે તમને વાત કેવી છે એક ખાસ.
બોલ બોલ ભાઈ.
ખાલી 100 રૂપિયામાં મળે છે 3 દિવસના પાસ.
હા, તો તું જ લઈ લે અમારા બધાયના પાસ અને પૈસા તું જ દઈ દેજે.
એટલે અમારે તો મફતનું થઈ જાય.
ફોન મૂકો એ લુખાવ, તમારે તો જ્યારે હોય ત્યારે મારું કરી નાખવાની જ વાત થાય. હા, અને મારે વાત તમને કહેવાની છે ખાસ. લઈ લ્યો હવે 3 દિવસના ખાલી 100 રૂપિયામાં પાસ.
ઓ રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને.
અને રાજકોટમાં સૌ પ્રથમ વાર રામાધણી રાસોત્સવ અને વૈભવી રાસોત્સવ દ્વારા welcome નવરાત્રીનું 3 દિવસનું આયોજન કરેલ છે અને ત્રણ ત્રણ દિવસનું પાસ ખાલી 100 રૂપિયાનું છે, 17, 18 અને 19 સપ્ટેમ્બર સુધી. અને આપણને ગરબે રમાડવા આવી રહ્યા છે આપણા લોકલાડીલા કલાકાર ગોપાલ ભરવાડ.
અમે મૈયારા રે, મારું વનરાવન છે રૂડું કે વઈ.
Welcome Navratri 3 day night, જેમાં પ્રિન્સ અને પ્રિન્સેસને મળશે યુવા બાઇક અને નાના મોટા ખેલૈયાને સરપ્રાઈઝ ગિફ્ટ તો ખરી જ. તો વાત તમે પણ કહી દો બીજાને ખાસ, જલ્દીથી લઈ લ્યો 100 રૂપિયામાં 3 દિવસના પાસ. તો આપણા રંગીલા રાજકોટમાં આ વખતે બૂમ પડાવશે રામાધણી રાસોત્સવ અને વૈભવી રાસોત્સવ ગ્રુપ અને આનું લાઈવ ચામુંડા સ્ટુડિયો ચેનલમાં આવી જશે. અને ખેલૈયાને મોજ આવી જાય એવડું તો વિશાળ ગ્રાઉન્ડ છે અને પાર્કિંગની સુવિધા પણ છે. તો આ welcome Navratri 3 day garba night થવાનું છે, જેનું એડ્રેસ છે પી.ડી માલવીયા કોલેજ, ગોંડલ રોડ, રાજકોટ.